બીજું નોરતું થેકું ને આજ તો જાવું ને જોવા વિસુ બગા હા લે હે જે તા ઉઠે ને.
આમી ઉઠાવી.
પપ્પી ઉઠાડે ઠીક.
પપ્પે.
એમ નો ઉઠાડતા હો વિસુ ને. કઈ વિશ્વા નો ઉઠાડે ને.
હોકાન શર્ટ મારી જાય કદી ના ના નહીં હાલે.
હાલો તો એ નીણું પૂરો થેકો બધું પોદરા ઢહડાઈ ગયા. એ ઘડીક વાર પોરો ખાઈ લઈએ, પોરો ખાઈ લઈએ હું તો પાછું ઢોરનું ટાણું the જાહે. સીતારામ દાયરાની કે છે બધા મજામાં ને? તો ઢોરનું કરી લીધું, રોટલી કરી લીધી, ચાય કરી લીધી. કઈ બીસું વાહી દાઈ થેગા પાણી ને નીણું ને બધું. આઠ વાગ્યા એ નેબરા થેગા, ચા પાણી પીએ લઈએ.
વિશુ તું બોલ વિશુ એ બોલવા
વિશ્વા ઉઠે ગઈ, વિશુને જે પીસી કરવાની બાકી છે. ઉઠે ને સીધી મારા ખોરામાં આવે. કઈ વિશુ? વિશુ હમણાં વહેલું ભણવાનું હોય ને વહેલી ઉઠાડે
મને સા તે કોઈ લાય જાય એવું કઈ વાડી મારે મળે
ઉઠાડે વિશ્વાને, નકર વિશુ તે હુતી રહી.
સા ને
સે સા પીએ લ્યો સાઈ. તમારે જાઉં વાડીએ પછી મારે જે લુગણા પડ્યા ઘણા લુગણા ધોવા. આજ બીજું નોરતું થેગું. કઈ વિશ્વા બીજું નોરતું થેગું ને આજ તો જાવું ને જોવા. વિશુ બગા હા લે હે જે તા ઉઠે ને.
આમી ઉઠાવી.
પપ્પી ઉઠાડે ઠીક.
પપ્પે.
એમ નો ઉઠાડતા હો વિશુ ને. કઈ વિશ્વા નો ઉઠાડે ને કે ઉઠાડે?
વાડી લઈ જાવ મારે રમકડા લેવા છે એમાં પાછી રહ્યો દુકાન વાળા.
એ હોય કઈ.
હા
હા છે રમકડા. એ તો વિશુ ભણવા જાય ખબર હે ને રે છે કે ને તે
એ આજ પાછા આવી મારે
ને.
ને આજ આપડી બપોર ચૂલાન તો કરવું ને બધા બીજ રહ્યા. કઈ વિશુ આજ બીજ છે ખબર છે તને? વિશુ રે હો તોય બીજ રે ને. કાં તો ખાય બપોરે,
બટેટા
કાં ખાય બીજ છે ત્યાં?
કી.
ખીર ખીર તો આપણે હાજે કરીએ.
મારે હોતી થવા.
શાકની રોટલી તો બીજ ને જ રહેવું તારે.
ઘરમાં સા જો સા તે ભાઈ કે લીએ કે ભાઈ કે તો વાડીએ કામકાજ કરીએ
જોયું દાદા
થોડીક બસ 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 મકાઈ થોડીક વાવવાની છે આવી તો લેવા જ આવી ગયો કાલે કરાડી લેવા જવું જોઈએ મકાઈ
આ કાંઠે વાવવી
આગળ કદમ કરે
ગદપરામાં તો ગદપ પાસે બીજે.
કદમ થાય બરાબર.
હા તો હાલ સાઈડ ઉઠાવ કે થઈ ગઈ ને કે સેલમાં નથી વાંધો.
આવું વળી
વાડી એમ
કેવે નાખી પપ્પે.
હા
બાઈ આવે
વાડી નામ કા લે ઘેર મજા આવે ને ઘેર
કેવે નાખી આપી પુંદાવી ગુંદાવી કરે નાખી હતી ઉકાઈ ગયો.
લેવા
નામ કા લે ખબર છે ના આવે તો કરવું પડે તો કામ નહીં કરાવે તો કામ.
અમે હાટે મલક રસ. તમારે ત્યાં મોટરસાયકલ લઈને જવાના આવે બાઈઓને તમારે અમે તો પગ તોડે તોડે મરે ગયા વાળી. હા, હાલ્યા જતા હાલ્યા હતા માથે ભારી ભૂતમાં ગારામાં ઘેરે જતા ને ના તો માર ગુણ કેવા રોડ.
મારે જે વાહિંદા વારવાના બાકી છે હો. વિસુ ઉઠે ગઈ પછી હું આવતી રહી. કઈ વિશ્વા વિસુ કરી લી ને એકલી વિસી એકલી કરી લી ને. મારે વાહિંદા વારવા, તમારે જે વાડીએ જાવું, વિસુ ટિફિન તો થેગું.
બક્કો રેમાં બક્કો હા.
એટલે કાંઈ એવું બગા હું આવ્યું વિસુ સુતી રે તો ઘડીક વાર તું ગરબી જોવાનું તી કોઈ ટાણ જો ખડ વાડીએથી લેવા ભારી નાખી દઈએ, ખડ થોડું થોડું નાખી દઈએ, ખાઈ લે.
પપ્પે ઉઠાવી.
હમણાં તો વાડે વાટ પૂરો થઈ ગયો તો વાડે આમ જાતી હોય ને તો વાટવા વાડીએ વાટ્યું ખડ લે આવ્યા. ભીહું જો બધી આરામમાં છે બેઠી, બધે બધી એક ઊભી હેલી નવી છે ને હમણાં લીધી અમે ભી. હા, શિયાર ઋત્યુ ને એક લીધી. હુત્યું તો પાંચ, એક વેસે નાખી હતી. એને તો ઘણો થયું, મહિનો દી થયું વેસે નાખી હતી એને. પાછી આ લે લીધી, બે ત્રણ દી થયા લીધી એને. એટલે ભડકે છે, જીભ કાઢે નાખે પાહી જઈએ ત્યાં. આ જો ઊભી હી, હું આગમ આવે ને ઢોર ડીની એ ઊભી. ભેગો છે પાડો, વ્યા વ્યાઈ ગલ છે પાડો જો બેઠો. નીણ પૂરો કરી લઈએ પછી પાછું તાતા ઢોરનું ટાણું થઈ જાય. રૂંઢે આજ તો ઢાકલા જેવું થઈ ગયું. બહુ નથી તડકો, થોડો થોડો છે તડકો. લુગણા ઘણા એવું તાર ધોવે નાખ્યા, ભૂકો ને સાય ને બધા હુકવે નાખ્યા. હુકવીએ તાર થાય ખાર્યું આસ્તા હુકવું. મેં ભૂકો ભૂકો ખાઈ જાય ને ખાર્યું નથી ખાતી, પછી ખાર્યું હુકવે નાખ્યું. અટાણ હુકવે નાખીએ ને કાલ સવારમાં નાખી દઈએ. તડકો ઘડીક જો નીકળે ને ઘડીક ઢાકણું થાય ને એવું હાલે. ભીહું ઊભ્યું કરીએ, પોદરા પોદરા ઢહડે લઈએ, પછી નીણ નાખી દઈએ ખડ થોડું થોડું. પછી ત્રણ સાડા ત્રણ પાણી કર્યું પાછું. અટાણ તો બહુ નથી દોવા દેતી. આ ભીં વ્યાઈ છે, દસમો મહિનો હાલે. આ શિયાર દોવા દે, બે વાળી છે એ વ્યાઈ છે. એને એકને દસમો છે ને એકને નવમો છે, એ બે વ્યાઈ છે. દાદા વાડી વૈયા જાય, હવે વ્યાવાનું ટાણું થાય ને તો હવે અહીં વરે કાં ઢારી આમ હમાય છે. પાંચ હમે, સઠ્ઠી ભીં ન હમે, પાંચ ભીહું તો માંડ હમે. હાલો તો એવું નીણું નાખી દઈએ પોદરા બોદરા ઢહળે.
આ જો ઊભ્યું થવા માંડ્યું, બે બેઠી એને ઊભ્યું કરી દઈએ. સાઈડ મારે હુકવવાનું બાકી છે, આ સાઈડ નથી હુકવી. આ ભેદ લાગે ને કોરે પાણે રહે ને ભેદ લાગે એટલે ખાઈ ન, તડકો હોય ને હુકવી નાખીએ. પાછા તડકો બહુ નથી. મેં એવું કામ કરે દઈએ તો કંઈ નથી, પણ એવું આઈજી કામ કરે, નકર તો કામ હાઈજી મેં આવે તો ગરબી રમાય ન, બીજું નોરતું તો થઈ ગયું. વિશુને બહુ હરખ છે ગરબીનો, પૈવડીને રાખે ન ને જે ઝીણકી રહી એટલે એની તો રમવાની છે. ઢારવો ને લે લીધો કાપડું ને બધા લે લીધા. એ મોય મારે અવા થાય કે ગરબીને પહેરવા હોત. સણિયા સોરીઓ તો છે એની બે, એને હમણાં તો વહેલી રજા આપે દે, તાઈખને આવતી રહી સાડા ચાર થાય ને ત્યાં બીજી છોકરીઓ રહ્યું હોય ને પ્રેક્ટિસ કરવી હોય ને વહેલી આવતી રહી. કાલે જ શનિવાર છે, એવું કામ કરે, વહેલું ભણવાનું હોય કે હાડા ને બી હોય. હાલો નીણું નાખી દઈએ તો એક ભી બે બેઠીઓ હાલો ઊભી કરી દઈએ. ખડ થોડું થોડું નાખી દઈએ તો ખડ મેં નાખી દીધું બધી હોય ને. આ તો જો સાગલી છે, બહુ ખાતી ને નવું નવું લાગે ને ખડી નથી ખાતી. ઓલી જો માથા મારે એ જરાક સાગલી છે. આ તો વાટિયું ખડ છે, નકર સેલમાં પણ ખડ આવે ને પણ લેવતી હોય તો મુંદેલ ન ખાતી, સેલ વાળું ખડ પણ. આ બધી તો ખાવા માંડી. આ તો ભાઈઠીનું છે, લીધી તો અજાણ્યું લાગે તો ન ખાવી સાડી બહુ. આ બહુ ભૂખી ને તે જે બેઠી. હાલો તો એ નીણું પૂરો થેકો બધું પોદરા ઢહડાઈ ગયા. એ ઘડીક વાર પોરો ખાઈ લઈએ, પોરો ખાઈ લઈએ હું તો પાછું ઢોરનું ટાણું થઈ જાહે. ઢાંકણું છે આસ્તા સારું, બહુ તડકો નથી. ફૂલ જો રૂપારા ઉઘડા ફોદીને હમણાં એવો થયો, હમણાં સાટા આવ્યા હતા ને થોડા અસલ થયો. આંબો જો એક દી પડે ગયો તો માંડ માંડ કરે ને બાંધ્યો, બે દાણ પડે ગયો તો ભરે ગયો. થાંભલીઓ નાખીએ જો, થાંભલી મોરમાં ખોલી કરે ને પછી વા ઉપર લાકડું બાંધ્યું, પછી રાખ્યો.
પાછો મારે એટલે વાવી દઈએ.
આજે ઘેર જાઉં, ઘેર ચા પાણી પીએ પછી જાય વાડીએ. આજે રજિયો ખડ કપાઈ કરાવ્યો ત્યારે પૈસા દેવા જાવ તો પાછળ ઊભો હતો. પૈસા લેવાને પછી જાઉં વાડીએ. કરશન હતા, એ કરશન હતા. હા, ટ્રેક્ટર વાળો જો પૂગે કોઈ. અમારા બે ટ્રેક્ટર બે પીડ્યા અમારા કાંઠે, ઝીણકું મોટું બે ટ્રેક્ટર ના પીડ્યા. ગામમાંથી ભાઈને રાશી પછી ધક્કો કર્યો એટલે સારો તેને છે તો અડધી કલાકનું વાવવાનું, અડધી કલાક નથી થાય વાવવાનું. હાલે મકાઈ લઈ લઈએ અઠાણમાંથી વાવા દઈએ. હું વાટતો તો ખોડ એટલું વાટવાનું બાકી છે વાટવાનું. બાપાને ટોળ છે છે ક્યાં હાલ રાશી કાકા હાલ. હા, પાટું તો હવે કામ કરું. એ વાહ દો પારે આ પાટરી કરી નાખીએ. રાશિભાઈ અડધી તો વાવે લીધી, બે ઉથલું વૈરા ને બે ઉથલું છે.
સારી જો હમણાં વાવી સારી થઈ ગઈ ક્લાસ. મકાઈ જો ઓલી કેટલીક છે હવે. થોડીક જવાય ઘટી લેલા, મકાઈ છે એટલે જવાય થોડીક વાવી જાય. મકાઈ તો છે નહીં, મણેક લેવી તો પૂરી થઈ ગઈ. થોડા સારું થઈને ઘટી, જરા સારું છે, એક પટ્ટી ઘટી, ચાર પાંચ કિલો છે થેરી. એક ઉથલ ઘાટી પડે ગઈ મકાઈ, નકર વાંધો ન હોય, આવું માર થાય. બેરલ ત્રાહું કરવું જોઈએ, બેરલ ભેરું આખું મેળ કરવો જોઈએ કાઢવાનો. બાસ કિલો લાઈન મીડિયમ બિનારી મકાઈ જો રાશિભાઈ વાવ લીધી. એવો રાશિ વધારે છે કે ના ના હોકાને શર્ટ મારી જાય કદી? ના ના નહીં હાલે.
એનો રેડિયો સાંકડો તો જો ઓલામાં બેઠા લાગે.
લે લે એકાદી શર્ટ તમે
પીવું રાખે.
લે લે, આમ આવે છે ને હાટે કેમ આમ જાવું વાવવાના છે લીલા ને એ મકાઈ વાવવી કે સારનો તો બીજો ડોઝ મારે પછી બસ ભાગવું
આવી ગયા.
ઉપડે જાય જો જોઈએ કામ થાય એવું. ધક્કો ન મારવો પડે સારો. ઉપડે એટલી ઘડી હાલ્યો ને વાંધો ન આવ્યો. રેડી હાલો હાલો, ઢોર નીણ પૂરો નાખી દીધો, તો બધાને ફળવટે નાખી દીધું. ભાગ્ય ગામમાં આજે વહેલે છે જવા, કામકાજ છે નહીં કંઈ. મોટરસાઇકલ.
આમ વ્યારો કરવા બેઠા એ વાલો બધા વ્યારો કરવા. ખીર બનાવી, આજ બીસ છે ને તે ખીર કરી, ઘીહોડાનું શાક છે, રોટલી ને આમાં ઢોકરી ને ચટણી ને આમાં મિલકેટ છે ને આમ સવાણું. આ તો અમારે કુતિયાણેથી આવ્યા, લીધી આવ્યા.
મારી માની જો યાર કરી લીધો, બાકી છે.
અમે વ્યારા દા. મી વ્યારો કરી લીધો ને તમને દા ખાઈ લો.
હું મારે મોડું થયું ગામમાં ગોતો,
આપણે બે છે વ્યારો કરવા, બધા કરી લીધો વ્યારા.
ગામમાં ગોતો કુટીનું ટેબી લઈ ગયેલું, ચાર્જર વાંધો હમું કરાવો.
વિશ્વા જો આ સુવે ગઈ, હવે શનિવાર છે ને,
વિશ્વાસ જવાનું ગરબી કરવા.
વિસુ હુવે ગઈ.
જામું રોતી હતી ગરબી.
કાલે એને હરાડીએ ગરબી છે. હવે વેલું જવાનું છે ને શનિવાર ઉઠીએ તો મારે સણિયા સોરીને પહેરવી. હવે વેલી ઉઠીએ રાટાણ હુવે ગઈ, ટીવી જોતી જોતી હુવે રહી, ગરબી જોતી જોતી. હવે અમે વ્યારો કરી લઈએ.